ખેડૂત મિત્રો, આજે કપાસ, રૂની ગાંસડી અને કપાસિયા ખોળમાં ખૂબ સારો એવો ઉછાળો અત્યારે વાયદા બજારને જોતા આપણને લાગી રહ્યો છે અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવમાં પણ ખૂબ સારો એવો વધારો અત્યારે ભાવને જોતા આપણને દેખાઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 26/2/2024ના રોજ આપણે એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડી, એનસીડેક્સ કપાસ વાયદો અને એનસીડેક્સ કોકુડકલ કપાસિયા ખોળના વાયદામાં કેવો વધારો અત્યારે જોવા મળી રહ્યો છે તેની તમામ માહિતી 12 વાગ્યે અને 32 મિનિટના આધારે ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો. એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો 28 માર્ચ 2024નો વાયદો 180 રૂપિયા જેટલો વધીને 60,660ની આસપાસ ચાલી રહ્યો છે. તો આપણો 31 મે 2024નો રૂની ગાંસડીનો વાયદો 62,540ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો 10 રૂપિયા જેટલો વધીને 1565ની આસપાસ ચાલી રહ્યો છે અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો 20 માર્ચ 2024નો વાયદો પણ 17 રૂપિયા જેટલો વધીને 2580ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આ બધા જ વાયદા બજારનો સમય 12 વાગ્યે અને 32 મિનિટની આસપાસનો છે. હવે આજે તારીખ 26/2/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી મેળવીએ તો ધ્રોલ 1620, રાજકોટ 1560, વિરમગામ 1500 અને ધારી 1501. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવા અપડેટ હોય તો તમે કોમેન્ટમાં નવી માહિતી જણાવી શકો છો. ક્યાંય પણ ભૂલ કે કચાશ રહી ગઈ હોય અને તમારી પાસે સાચી માહિતી હોય તો ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે અમારી ભૂલ છે તે ક્યાં રહે છે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1300થી લઈને 1550ની આસપાસ ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં કપાસની ગુણવત્તા પ્રમાણેના ભાવો છે તો જોવા મળી રહ્યા છે. તમારે ત્યાં કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. ખેડૂત મિત્રો, જાણકારીના હેતુ માટે જ આ વિડીયોમાં તમારા સુધી અમે માહિતી પહોંચાડી છે. અમારી આ જ માહિતીને ધ્યાનમાં રાખીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય નથી લેવાનો, પરંતુ આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને અને તમારા ખુદના સંપૂર્ણ ભરોસે તમારી રીતે તમે નક્કી કરી શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.